ધારાસભ્ય ધારી બગસરા ખાંભા આવતી વીસ તારીખ વીસ નવ બે રોજ બપોરે ત્રણ કલાકે આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપણે મારા મત વિસ્તાર ધારી મત વિસ્તારમાં ધારી મુકામે સરકારી કચેરીઓનું ખાત મૂરત તેમજ આંબાડી સફારી પાર્કના વધારે ડેવલોપિંગ માટે જ્યારે સ્થળ પર રૂબરૂ મુલાકાત લેવા માટે આવી રહ્યા છે ત્યારે આપણો સિંહ ભારતની મોટી જાન છે સૌરાષ્ટ્રમાં આવેલ ગીર આપણું ગૌરવ છે આ વિસ્તારમાં ત્યારે મુખ્યમંત્રી પોતે પધારતા હોય આપ આપ સૌને હું સૌ ત્યાં સ્થળ ઉપર બપોરે ત્રણ કલાકે વીસ તારીખે બપોરે ત્રણ વાગે આપ સૌ પધારો એવી સૌને વિનંતી કરું છું અત્યારે વાઇલ્ડ લાઈફ હોલ્ડર મહાવીર બાપુ આ અંબાડી પાર્કનું વધારે વધારે ડેવલોપિંગ થાય એના માટે ખૂબ રસ લઈ રહ્યા છે ત્યારે આપણા વિસ્તારના વિકાસ માટે એને પણ એક અભિનંદન પાત્ર છે આ વિસ્તાર મારો મત વિસ્તાર છે ઉદ્યોગો કે મારા વિસ્તારમાં નથી ત્યારે આ ગીરમાં જે સિંહ દર્શનનો જે પ્રોજેક્ટ ચલાવ્યા છે આંબડી સફારી પાર્ક એવો જ બીજો એક પ્રોજેક્ટ ગીર દુધાળા મુકામે સફારી પાર્ક ઓપન સફારી પાર્ક નો થાય એના માટે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવાની છે આ જે કાર્યક્રમમાં વધારેમાં વધારે જે આ વિસ્તાર ડેવલોપિંગ થાય એના માટે જે કાંઈ સુવિધા ઘટતી હોય એના માટે પણ મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવાના છે ત્યારે આ ગીર સફારી પાર્કની મુલાકાત લેવા આવ્યા છે ત્યારે આપણા ગુજરાત રાજ્યના મૃદ્ધો અને મક્કમ મુખ્યમંત્રી જ્યારે આપણી આપણા વિસ્તારમાં પધારી રહ્યા પધારી રહ્યા છે ત્યારે આપ સૌ એનું સ્વાગત કરવા પધારશો તેવી સૌને વિનંતી સાથે આમંત્રણ આપું છું